તમારે ભેળનું પણ લાવો જોઈતો હોય, ચિપ્સનો પણ ટેસ્ટ જોઈતો હોય તો આ એક ડિશ મંગાવો, એટલે આની અંદર તમારે બે વસ્તુ એકસાથે આવી જશે. એક ખર્ચે દો મઝે. વાવ, ડિફરન્ટ લાગે છે,
આની ચટણી સારી છે, એટલે ચટણીથી એનો ટેસ્ટ સારો લાગે.
ટેસ્ટ સારો લાગે છે.
હા, અને ગરમ Chips આપણે લઈએ, મજા આવે સાથે.
રાઈટ. તમે જો એનો બ્રાઉનિશ કલર જે આવે છે ને, એ એકદમ એને એકદમ સોતળી નાખ્યા પછી એનો કલર આવે. ઘણા લોકોને એમ થાય કે મસાલાવાળી Chips હશે, પણ એકચ્યુઅલી એ ફ્રાઈડ થયેલી છે, સેલો ફ્રાઈડ થયેલી. તો ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ અને શ્રાવણ મહિનાની શરૂઆત સોમવારથી જ થઈ. એ બહુ જ સુંદર સંયોગ છે કે આ વખતે શ્રાવણ મહિનાનું સમાપન પણ સોમવારથી થવાનું છે અને એક સોમવાર વધારે છે. તો આ વખતે ફરાળનો પણ કંઈક વધારે બંદોબસ્ત કરવો પડશે ને યાર, થોડું વેરિએશન પણ લાવવું પડશે. એટલે ચેવડો, વેફર, પેટીસ આ બધી વસ્તુ તો દર વખતે ખવાતી જ હોય, ફળાહાર પણ થતું હોય, તો હવે કંઈક એકાદ સોમવાર હટકે પણ હોય. તો આવી ગયા છીએ આપણે અત્યારે 25 ન્યૂ જાગનાથમાં અને આ છે નારાયણ દિલ્હી ચાટ. આમ તો નામ દિલ્હી ચાટ છે, પણ અહીંયા એની ફરાળી Chips બહુ ફેમસ છે. એમાં ખાસ કરીને દહીંવાળી ફરાળી Chips છે, માથે ચેવડો બેવડો નાખે છે. અને આમ જુઓ તો આ જગ્યા રાજકોટના લોકો માટે જરાય નવી નથી, દાયકાઓ જૂની છે. ઘણા વર્ષોથી લોકો એ 25 ન્યૂ જાગનાથમાં આવીને ખાતા હશે. પણ શ્રાવણ મહિનાનો સોમવાર છે અને ફરાળમાં આપણે રૂટીન વાનગીથી હટકે કંઈક પાછું રિકોલ કરવું હોય તો મારી દૃષ્ટિએ થોડી હેવી ડિશ કહી શકાય, કારણ કે અહીંની જે બટાકાની Chips છે એને સોતરીને મસ્ત એને ક્રિસ્પી કરી પછી એના પર દહીંને બધું નાખીને આપવામાં આવે છે તો મજા આવે. હવે એક તો એની Chips જ એટલી જેને કહીએ ને કે હેવી હોય, બાફ્યા પછી એના મોટા પીસ કરી એને શેલો ફ્રાય કરવામાં આવે અને એટલી ક્રિસ્પી થઈ જાય, એકદમ બ્રાઉનિશ થઈ જાય. હવે એના ઉપર પાછો ફરાળી ચેવડો નાખવામાં આવે, પછી દહીં નાખવામાં આવે, ખાટી મીઠી ચટણી નાખવામાં આવે ને પછી થોડા અનારદાણા નાખવામાં આવે, એટલે વસ્તુ થઈ જાય એકદમ ભરચક. અને એક પ્લેટ એમાં ખાસ કરીને તમે દહીં ચિપ્સની પ્લેટ ખાઓ એટલે હું એવું માનું છું કે પેટ જોરદાર ભરાઈ જાય. આમ તો મહાદેવની આરાધનાનો પર્વ છે શ્રાવણ મહિનો, એમાંય સોમવાર. પણ પછી મારા જેવા ફૂડી હોય ને એ સોમવાર રહી તો લે, પછી ક્યારેક ક્યારેક સાંજ સુધીમાં એમ જેમ ભૂખ લાગે, પેટમાં જેમ ધબધબાટી બોલતી હોય ત્યારે વધીને આપણે ચેવડો, Chips અથવા પેટીસ આ સુધી સીમિત રહી જતા હોય છે. પણ અમુક જગ્યા રાજકોટમાં એવી છે જે વેરિએશન આપે છે તમને ફરાળની અંદર, અને એમાંથી કેટલીક બહુ જૂની છે. આજે આપણે આવ્યા છીએ નારાયણભાઈને ત્યાં, એમના જે જૂના ગ્રાહકો છે એમને પૂછીએ કે એમને એનો કયો ફરાળી ટેસ્ટ જે છે વધારે ખેંચીને લઈને આવે. સર, શું નામ આપનું?
રામભાઈ આહિર.
રામભાઈ, તમે કેટલા વર્ષથી એનો ટેસ્ટ માણો છો?
હું 7-8 વર્ષથી તો આવું છું રેગ્યુલર.
7-8 વર્ષથી.
હા,
કઈ વસ્તુ વધારે ખેંચીને લઈને આવે?
શ્રાવણ મહિનો છે એટલે આની ફરાળી Chips, ફરાળી ભેળ, પછી આ રગડા પેટીસ બધું સારું જ આવે છે અને રેગ્યુલર અમે.
હા હા હા, આપણે નોર્મલી Chips ખાતા હોય તો પેલી ફિંગર Chips જેવું ખાતા હોય અને માથે સોસ ને બધું એડ કરતા હોય. આમની Chips જે છે એમાં તમને એવું શું ડિફરન્ટ લાગે છે?
આની ચટણી સારી છે એટલે ચટણીથી એનો ટેસ્ટ સારો લાગે.
ટેસ્ટ સારો લાગે છે.
હા, અને ગરમ Chips આપણે લઈએ, મજા આવે સાથે.
રાઈટ, એમ લાગે કે એકાદ પ્લેટ ખાય એટલે પેટ ભરાઈ ગયું.
હા, પ્લેટ ખાઈએ એટલે બહુ મજા આવે, સરસ લાગે.
વાહ વાહ, thank you.
હા, અને રેગ્યુલર આવી છે.
1, 2, 3, 4 નહીં પણ ઓલમોસ્ટ એક ડઝન જેટલી વેરાયટીઝ છે. એક ડઝનમાં કદાચ એકાદ બે ઓછી હોય, એટલે વેરિએશન તમને ફરાળની અંદર ખૂબ મળી જાય છે. અને આ પાછી જે આપણે ફૂડ બ્લોગિંગ વચ્ચે થોડોક ટાઈમ બ્રેક રાખીને રિઝ્યુમ કર્યું છે, તો આપણે એમ ચાલો હવે થોડી ફરાળીની સિરીઝ ઉપરથી જ શરૂઆત કરી દઈએ. અનિલભાઈ, શરૂઆત કોણે કરી હતી?
મારા ફાધરે કરી હતી ને લગભગ એટલે 36 37 વર્ષ થઈ ગયા.
કેટલો સમય થયો?
મારા ફાધરે ચાલુ કર્યું હતું, હું તો ચાલુ ધંધે બેઠેલો.
હા હા
એટલે એ તો બહુ બહુ નાનપણ નાનો હતો ત્યારથી હું ભણવા જતો ત્યારે અહીંયા બાપા હું ક્યાંય જાઉં ને એટલે અહીંયા લઈ આવતા હતા મને, એટલે ત્યારથી આવું છું અહીંયા.
હા હા, બરોબર. ત્યારે એમણે કેટલા રૂપિયા દિયા છે Chips ને બધું દેવાનું?
Chips ને એ બધું 8 રૂપિયાથી ચાલુ કર્યું હું આવ્યો ત્યારથી.
હા હા,
બાકી શરૂઆત તો 5 રૂપિયાથી થઈ હતી, મારા બાપા કહેતા હતા. હા,
તો આ Chips બનાવવાની કઈ રીતે શરૂઆત થઈ? એમ તો રાજકોટમાં નોર્મલી આવી Chips ક્યારે ખવાતી નહીં,
એટલે આ તો એ એન્ટિક બનાવવાની શરૂઆત કરી હતી મારા પપ્પા, એટલે એને ખબર હોય કઈ રીતે બનાવી.
એટલે બીજા કરતાં કંઈ હટકે જેવું એમ.
હા, બીજે જે હટકે રાખવાનું એમ, કારણ કે કાચા બટેકાની તો બધા Chips બનાવતા, અમે બટેકા બાફેલા Chips બનાવી, બટેકા બાફેલા નહીં,
અચ્છા, બટેકા બાફીને પછી શું કરો? આખું એક પ્રોસેસ જરા કહેશો?
બટેકા બાફવાના, પછી એને ફોલીને નોર્મલ Chips બની રીતે Chips બનાવવાની.
સોતળવાનું. હવે તમે સેલો, આ તમે નોર્મલી બીજે જે ડીપ ફ્રાય થતું હોય, આ તમારે શેલો ફ્રાય થાય છે, બરોબર.
હા,
અને પછી તમે મસાલા મિક્સ એની ઉપર.
ના મસાલો કાંઈ નહીં, ખાલી મરચાં ભૂકીને મીઠું, બીજું મસાલો કાંઈ મિક્સ નથી.
Great great. તમે જો આ એનો બ્રાઉનિશ કલર જે આવે છે ને, એ એકદમ એને એકદમ સોતળી નાખ્યા પછી એનો કલર આવે. ઘણા લોકોને એમ થાય કે મસાલાવાળી Chips હશે, પણ એકચ્યુઅલી એ ફ્રાઈડ થયેલી છે, સેલો ફ્રાઈડ થયેલી. અને બીજી કઈ કઈ વસ્તુ રાખો છો અહીં?
આમ અમારું Narayan Dilli Chaat કરીને ઓળખાણ છે, દિલ્હી ચાટ.
દિલ્હી ચાટ તરીકે. ઓકે.
રગડો છે, દાબેલી છે, Chips છે, Dahi vada છે, સેવપુરી,
તો હવે તમારે સૌથી વધારે લોડ તો તમારે શ્રાવણ મહિનાના સોમવાર ઉપર ધ્યાન દેવું પડશે.
Chips. હા, Chips ફરાળી આઈટમમાં ધ્યાન જોઈએ ને અત્યારે એને Chips છે, ભેળ છે, દહીં ચેવડો, દહીં Chips, પેટીસ ચાલુ કરી હતી અત્યારથી, બસ શ્રાવણ પૂરતો મહિના જ
એમને પછી ફરાળી નોન ફરાળી ફરાળી નોન ફરાળી કરતા કરતા કે ગડબડ નથી જતી ને?
નહીં થઈ જાય, બગડે અમુક વસ્તુ બગડે, અમુક નહીં બગડે, એવું છે.
બરોબર છે, પણ ત્યારે ધ્યાન રાખવું પડે વધારે.
હા હા,
હવે કઈ કઈ વસ્તુ ફરાળી છે મારા મિત્રોને જરા કહી દો.
ફરાળી Chips છે, ભેળ છે, દહીં ચેવડો છે, દહીં Chips છે, દહીં ચેવડો Chips છે, પેટીસ છે, દહીં ભેળ છે ફરાળી.
ગ્રેટ. હવે આ જે ડિશ બની રહી છે એ એક જ ડિશમાં ડબલ ડોઝ બની રહ્યો છે, ભેળની ભેળ અને સાથે સાથે દહીં Chips પણ. એટલે તમારે બેયના ટેસ્ટ જોઈતા હોય તમે જો અત્યારના પહેલાં તો ચેવડો અને બટાકાની સાથે આ એના ભેળ બની રહી છે. હવે એની અંદર Chips પણ એડ થશે.
એટલે આની અંદર તમે જે ચિપ્સમાં જે વસ્તુ એડ કરો છો એ બધી વસ્તુ આમાં એડ થઈ જશે, એડ દહીં પણ એડ થઈ જશે. એટલે આ થોડું વધારે હેવી વર્ઝન છે એનું. ગ્રેટ. તો પછી એક જ પ્લેટ કરજો તો એની અંદર બધો ટેસ્ટ આવી જશે, બરોબર? તમારે ભેળનું પણ લાવો જોઈતો હોય, ચિપ્સનો પણ ટેસ્ટ જોઈતો હોય તો આ એક ડીશ મંગાવો. અને આ એક ડીશના અનિલભાઈ કેટલા છે? આ 60 રૂપિયા છે. એટલે આની અંદર તમારે બે વસ્તુ એક સાથે આવી જશે. એક ખર્ચે મેં દો મઝે. વાવ, સુપર,
તીખો ઓછો અને લસણ વાળી નહીં.
Great great.
Rolling.
દહીંની ક્રીમીનેસ, ચિપ્સની ક્રન્ચીનેસ અને જેને કહીએ ને કે ચેવડાની એક ભરચક વાનગીઓ બધી એક ડીશની અંદર હોય તો ચિપ્સ ચેવડો, દહીં ચિપ્સ ચેવડો કહેશો તો એ પણ ફરાળી વર્ઝન આવી જશે. આની પહેલાં આપણે આનો બે વખત ઓલમોસ્ટ વીડિયો બનાવ્યો હતો, એક the foodie Indian માટે અને એક Gujju box માટે. શરૂઆત એટલા માટે ફરી પાછી અહીંથી કરી છે કારણ કે હું બહુ ફ્રેન્કલી કહું ને તો હવે ચેવડો અને વેફરથી કંટાળી આપણે થાય એના કરતાં આખો દિવસ લસ્સી પીને કાઢવો સારો. પણ સાંજ પડે પાછી ભૂખ લાગે ને જ્યારે આપણને અંદર એમ લાગે કંઈક નમકીન જોઈએ, નમકીન જોઈએ, ત્યારે એમ લાગે કે કંઈક એવી વસ્તુ કે જે એક પ્લેટ ખાઈને પેટ ભરાઈ જાય, તો આનાથી 100%. હા હા, Chips એટલી બધી અને શેલો ફ્રાય કરી કરીને એટલી બ્રાઉન કરી નાખવામાં આવે, દૂરથી તમને એમ લાગે કે મસાલાવાળી એકદમ જોરદાર Chips બનાવી છે, મરચું બરચું, પણ એવું નથી. મસાલા તો બધા એમના જે રૂટીન આવે, જે ચટણીને એની અંદર હોય જ છે, બાકી એક્સ્ટ્રા કોઈ મસાલાની અંદર એડ કરવામાં નથી આવતા. તો એટલી બ્રાઉનિશ થઈને પછી એટલી એટલી ક્રિસ્પી થઈ જાય મને Chips. હું એકચ્યુઅલી એના વખાણ કરવા નથી આવ્યો, હું તમને જે ઇન્ફોર્મેટિવ વીડિયો દેવા આવ્યો છું કે ભાઈ અહીંયા ફરાળમાં એક ચિપ્સવાળું વર્ઝન, દહીંવાળું વર્ઝન મળે છે, ખાવું હોય તો એનું એક્ઝેક્ટ એડ્રેસ અનિલભાઈ કયું કહેવાય? આ
25 New Jagnath, મોરી સાહેબના દવાખાનાની એક્ઝેક્ટ સામે.
મોરી સાહેબના દવાખાનાની સામે 25 ન્યૂ જાગનાથ. અને આમ જુઓ તો કદાચ આટલા દાયકા, 4 દાયકા થઈ ગયા, 4 દાયકા થઈ ગયા, એટલે હવે આમાં કદાચ ભાગ્યે જ કોઈક એવા હશે કે જેને 25 ન્યૂ જાગનાથમાં નારાયણભાઈ ચાટવાળાની ખબર નહીં હોય.
હા,
વધારે શબ્દો કંઈ બોલવાની જરૂર નથી મારે. આની પહેલાં પણ વીડિયો બનાવેલો છે. આજે ખાલી નાસ્તો કરવા ખાસ આવ્યો હતો, એમ થયું કે તમારી સાથે પાછો આ ઇન્ફોર્મેટિવ વીડિયો શેર કરી દઉં. અને આમે ફરાળી સિરીઝની શરૂઆત કરવી જ હતી મારે. એકચ્યુઅલી ઇન્ફોર્મેટિવ વીડિયો બનાવ્યો હતો, એના વખાણ કરવાનો મારો કોઈ રીઝન નહોતું, કારણ કે અહીંયા ઓલરેડી બે વખત વીડિયો બનાવી ચૂક્યા છીએ. એટલે એકને એક વસ્તુ તમને બીજું હું શું કહું એમ. પણ પાછો શ્રાવણ મહિનો શરૂ થયો, પાછું કંઈક પેટીસ અને ચેવડા ઉપરાંત કંઈક ખાવાની ઈચ્છા થઈ એટલે અહીંયા આવી ગયા. એટલે એમ થયું કે જે લોકોને કદાચ આઉટ ઓફ the mind રહી ગયું છે એ લોકોને પાછી ઇન્ફોર્મેશન આપી દે, રિમાઇન્ડ કરી દઈએ કે અહીંયા દહીં ચેવડો Chips આવો મળે છે. ફરાળમાં કંઈક વેરિએશનની ઈચ્છા થતી હોય તો 25 New Jagnath મોરી સાહેબના દવાખાનાની સામે મળે છે. તો આ એક ઇન્ફોર્મેટિવ વીડિયો તો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મસ્ત હળવું હળવું ડ્રિઝલિંગ શરૂ થયું છે, એન્જોય કરતાં કરતાં આ પ્લેટ પૂરી કરીએ અને થોડા શું કહેવાય અહીંયા અમુક સબસ્ક્રાઈબર્સ પણ ભેગા થયા છે, એની સાથે ગપ્પા લડાવીએ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.